એ ડોશી, હવે ભૂત આવ્યું છે. હાલો મેદાનમાં હાલો ને, પેલી છોડીને લઈ જાય છે. આ ભૂત.
ભૂત વાહે છું તું?
એ ઓલો પેલો રહ્યો ને અહીંયા.
અહીંયા છું તું?
હતા.
તે અહીંયા તમારે એકલું ન જવાય, અહીંયા ભૂત તો થાય હી.
આમ બા, અમને નથી ખબર તો.
હાલો આપણે કાયો કા ધાર કોઈ જઈને બર્તન વીણશું, અહીંયા ભારો કરી લઈશું.
આ ઓલી ડોશી ની હોય કરે, અહીંયા ભૂત થાય, અહીંયા ત્રણ ચાર છોકરા લઈને આવી હે. આ ડોશી, આ હાલ તો. આ હું લેવા અહીંયા ભૂત થઈ ગયા?
યાર, આ બે છોકરાને હે ને અહીંયા ભૂત વાહે છું અહીંયા.
તે ભૂત ને આમ છે કાઢું તો ના છોકરાને તો આવ્યો લેવા લઈ ગયો.
ત્યાં હાથે વીયા હતા અહીંયા રમવા.
પણ તાર દાય નો હોય, વાડીએ ને વાડીએ રેવાય, કામ કરે વાડીએ.
હું દાય બર્તન લેવા આવી હતી.
એ વાડીએ એવડી મોટી વાડી ના આવી, આ છોકરાને ખાઈ ગયો હોત તો? હાલ મને બતાય તો ખરી, શ્યાં ગયું ઈ ભૂત?
એ પુલ કોઈ હી.
એ પુલ બાજુ મૂકવા જવું જોઈશે, નકર અહીંયા હે ને આ આમ રખડશે ને તો તમારે વાંહે વાંહે જ આવશે, તમને ખાઈ જશે.
તો સાહેબ, તમે એમને આમ મૂકતા હો, આમ આમ આગળ હાલ્યા જાય.
એ હા. અહીંયા શાય ભૂત નથી, ઓલી ડોશી મારા મોઢે ખોટું બોલી ગઈ હે. આ પાછળ નથી ને આયા નથી. ડોશી હે ને રખડવા આવેલી, ભૂતનું બાનું કર્યું હે આયા. તારું મન બધે રખડવા આવેલી હે. લાય થોડોક આમ ચેક કરતો હાસુ હોય તો. અહીં તો છાંય ભૂત હતું ને ઓલી ડોશી ખોટી લાગી હે. મારી ડોશી અહીંયા જાવું ડોશી ડોશી તારે ને ઘીરે નો ભાગી જાય.
એ બટાવ, આમ બે તમે આમ જાઓ બર્તન વીણવા, અમે અહીંયા ભારો કરી. બોના બોના, હું અહીંયા બર્તન હે ને અહીંયાથી હું લેતા હું હો બોના. હું આમ કેટલાય દેખાય ત્યાંથી ભારો કરતા હું.
હા, તમે આજ મોકો હે. આજ એક છોડી આલબાદ આવી હે બર્તન લેવા, એટલે હેને આજીને પકડી શિકાર કરી જ નાખો હે. રે ગાયો કા સાનો માનો જાવ, નકી રહીને ભાગી જાય છે. એ આવી જાય હાથમાં.
એ બોના, મન બસાયા, ભૂત ખાઈ જશે.
લાય હવે હેને આને મારી વિદ્યા કરવા દે. હલીમ ક્લીમ સ્વાહા. હવે હેને ઈ આ કાંઈ નહીં બોલે. હવે હેને હું આને આમ લઈને વહી જાઉં.
આ ભૂત તો મારી નાની બોનને કેવું લઈ જાય. લાય મારા બાને કાયો કા કિયાવ, નકર મારી નાની બોનને ખાઈ જશે. એ બા બા, નાની બોનને ભૂત ઓયાથી લઈ ગયું. હે, ભૂત લઈ ગયું? હા, ઈ બોન કે હું આમ આખી થોડીક બર્તન લેવા જાઉં ત્યાં ભૂત લઈ ગયું. એને તારે જવાનું હતું, એને નો મોકલાય. હું ગઈ તે ઈ કે હું એકલી જાઉં, મેં તો એક બર્તન નો ભારો કરવાનો. બર્તન ગયા માય, આપણે ભાગી જાય, નકર તમાર બે માંથી તમારો શિકાર કરી નાખશે. હાલો. એ બા, આપણે ઘીરે નથી જાવું, નાની બોનને ગોતવા હાલ્યા જાય, નકર ભૂતીને ખાઈ જશે. હાલો. આપણને ઓલું ભૂત નહીં હારે બોલ, એની કરતા આપણે ઓલા પોલીસ વાળા મોટા સાહેબ આયા હતા ને, ઈ કી આવી. હા, હાલો, આમ હાલ્યા જાય, આમ છે ખુલતું.
સાહેબ તો આ સાહેબ જેવું કોક આઈ હોતું છે. આ તો સાહેબ જ છે. એ સાહેબ!
તો હું થયું?
મારી નાની બોનને ભૂત લઈ ગયું.
આ ડોશી હમણે એમ કીધું તું કે અહીંયા ભૂત છે, અહીંયા ગયો ત્યાં ભૂતય નતું. હાવ ખોટી છે આ, તમારા ઉપર મને વિશ્વાસ ન આવતો.
ભૂત આમ વઈ ગયું, મારી નાની બોનને લઈ ગયું.
હે, તારી નાની બોનને લઈ ગયું?
હા.
તો હાલ હાલ્યા જાય.
હા.
હેને હવે હું આ શિકારને હેને મૂકી દઉં, એટલે મારું પેટ નહીં ભરાય. એટલે હેને અહીંયા હુવડાવી દઉં આને, અને હવે હેને પછી બીજો શિકાર કરવા હાલ્યો જાવ. હું બીજો શિકાર કરવા હાલ્યો જાવ. હા. એ ઓલું ભૂત ક્યાં ગયું? એના ભૂતના સોટા કાઢ નાખો યાર તો. આ છોડી ઉઠી કોની?
મારી છે.
આ છોડીને હવે ઊભી જ કરો.
એ, તને કઈ કર્યું જ નહીં? ના બા, મને કાંઈ નથી.
એ ડોશી, એક આપણે આઈડિયો કરીએ. આ છોડી છે ને આમ કાઢે ભૂત પકડવા આવે ને તો ભૂતને પકડી લેશું ને હોટે હોટે મારશું.
યા.
આપણે આ હંતા જઈશું. આ છોડી આમ જા, મારું એક ભૂત પકડે ને રાડું પાડી દીધું, આમ આવશું. અરે ડોશી, આપણે આ હંતાઈ જાય.
મને તો એકલા બીક લાગે, ઓલું ભૂત મારો શિકાર નહીં કરી નાખે ને? હું રાડું પાડીશ તો સાહેબ નહીં આવે તો? લાય તો હાલી જાઉં, મને બીક લાગે.
લાય, હવે એક છોડી બીજી આવી. હવે હેને એને હું હે શિકાર કરીને આમ મૂકી આવું. એટલે હેને હજી એક છોડીને મૂકી હે. લાય, હેને ઊભી હેને તાઈને પકડી લઉં. લાય, કયો પાછા દે. એ ડોશી, હવે ભૂત આવ્યું, હાલો મેદાનમાં. હાલો ને, પેલી છોડી લઈ જાય છે. આ ભૂતડા, મૂકી દે.
આ તો પોલીસ આવી ગયા. એ મૂકી દો મને.
તારો બહુ શિકાર કરવો નહીં? એક છોડીનો શિકાર કર્યો નહીં?
મારું હવે મારે હું કરવું? મારી શક્તિનો ઉપયોગ કરવા દે.
આ ડોશી ઊભી તો આપણે હાથ હતા તો ભૂત મુકાઈ લઈ ગયું. હાલો, એ ભૂત વાયા જવું છે. આ તો ભૂતને મૂકવું જ નથી.
હા.
આ ભૂત હવે નહીં હાથમાં આવે. આ ડોશી, આ બધા છોકરાને ઘર ભેગી તો હોય, મારા ઘર ભેગો થા, હાલ.
એ હાલો ઘરે.